નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શક મિત્રોનું MAYUR MAHITI YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચારો વિશેની વાત કરીશું અને એની પહેલાં જો તમે આપણી MAYUR MAHITI YouTube ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે જે કાળા કલરની સબસ્ક્રાઈબની ઘંટી આવેલ છે એને દબી નાખજો, જેથી કરીને મારા આવનારા નવા વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો. તો મિત્રો, આજે આપણે આજના સૌથી પહેલા સમાચાર વિશે નજર કરીએ તો મિત્રો, ભર શિયાળામાં એક તરફ કકડતી ઠંડી પડી રહી છે, તો મિત્રો બીજી તરફ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. છોટાઉદેપુરમાં કમોસમી વરસાદે ન તો ઠંડીના વાતાવરણ વચ્ચે વરસાદે વિનાશ વેર્યો છે. મિત્રો, માર્કેટયાર્ડમાં વરસાદી પાણી ફરી વળતા પાક પલળી ગયો છે. કપાસ પાક પર પાણી ફરી વળ્યું છે. કપાસ પાણીમાં તરબોળ ગયો છે, જેના કારણે મિત્રો ખેડૂતોને ચિંતામાં મુકાયા છે. છોટાઉદેપુર જિલ્લામાં મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદ વરસ્યો છે. વરસાદના પગલે મિત્રો બોડેલી તાલુકામાં પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. બોડેલી, ઢોકરિયા, અલીપુરમાં મિત્રો વરસાદ વરસ્યો છે. માર્કેટયાર્ડમાં વરસાદી પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ત્યારબાદ મિત્રો આજે આપણે આજના એવા મહત્વના એવા દેવા માફી અંગેની વાત કરીએ તો મિત્રો ખેડૂત દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. મિત્રો, મોદી સરકાર જ્યારે 2004માં વર્ષમાં જ્યારે મિત્રો સત્તા પર આવ્યા હતા ત્યારે એમણે કીધું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. મોદી સરકારે મિત્રો આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મિત્રો મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકારનું વચન આપે તો એ વચન મિત્રો ક્યારે ખોટું જતું નથી, પરંતુ મિત્રો આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું થયું નથી. 2022માં મિત્રો ખેડૂતોની સરકારે ખેડૂતોની કૃષિ લોન માફ કરી આપવામાં આવશે અને બમણી કરી દેવામાં આવશે તેવું વચન મિત્રો મોદી સરકારે આપ્યું હતું. પરંતુ મિત્રો અત્યારે 2024 ચાલે છે અને હજુ સુધી મિત્રો ખેડૂતોના દેવા માફી અંગે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો તમારું દેવા માફી અંગે શું કહેવું છે કે મિત્રો શું ખરેખર મોદી સરકારને ખેડૂતો સામે જોવું જોઈએ? દરેક ખેડૂતોનું મિત્રો કેટલા સુધીનું દેવું માફ કરવું જોઈએ? આ તમે મિત્રો નીચે કોમેન્ટમાં લખી શકો છો. ત્યારબાદ મિત્રો જો તમે પણ 22 જાન્યુઆરીએ રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં સામેલ થવાના છો તો તમને જણાવી દઈએ કે મિત્રો આ દરમિયાન તમે કોઈ પણ પરિસરમાં કોઈ પણ પ્રકારની ઇલેક્ટ્રોનિક વસ્તુ લઈ જઈ શકતા નથી. આ સમયગાળા દરમિયાન મિત્રો મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ઘડિયાળ, લેપટોપ કે કેમેરા વગેરે લઈ જવા પર સખત પ્રતિબંધ છે. આવી સ્થિતિમાં મિત્રો જો તમે નિયમોનો તોડશો તો તમે મિત્રો ખોટી મુશ્કેલીમાં ફસાઈ શકો છો.
તમને જણાવી દઈએ કે મિત્રો, તમે મંદિર પરિસરમાં કોઈ પણ પ્રકારના ખાણીપીણી સાથે પ્રવેશ કરી શકાશે નહીં. આ સમયગાળા દરમિયાન મિત્રો, ઘરના ખોરાકને લઈ જતા ફાસ્ટ ફૂડ પર સંપૂર્ણ પ્રતિબંધ છે. કોઈ પણ પ્રકારની સામગ્રી લઈ જવાની ભૂલ ન કરો. આટલા માટે છે કે મિત્રો, કારણ કે આ સમય દરમિયાન મિત્રો, તમે પૂજા કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. મિત્રો, સોના ચાંદીના વાયદા બજારમાં આજે શરૂઆતથી જ તેજી સાથે થયો હતો. જો કે મિત્રો, થોડા સમય પછી ચાંદીના ભાવમાં ઘટાડો થયો હતો. આજે મિત્રો, વાયદા બજારમાં ચાંદીનો ભાવ ઘટીને 72,000 રૂપિયાની નીચે આવી ગયો હતો. જ્યારે મિત્રો, વાયદા બજારમાં સોનાનો ભાવ 62,200 રૂપિયાની આસપાસ વેચાણ થઈ રહ્યો હતો. આંતરરાષ્ટ્રીય બજારમાં મિત્રો, સોના ચાંદીના ભાવમાં શરૂઆતમાં તેજી જોવા મળી હતી. એમસીએક્સ પર મિત્રો, શરૂઆતમાં ચાંદીના ભાવમાં તેજી જોવા મળી હતી. એમસીએક્સ પર મિત્રો, ચાંદીના બેન્ચમાર્ક કોન્ટ્રાક્ટમાં આજે 157 રૂપિયાની તેજી સાથે 72,204 રૂપિયાના ભાવે ખુલ્યું હતું. ત્યારબાદ મિત્રો, થોડી વારમાં જે આ ભાવ ઘટીને 71,972 રૂપિયા પર વેપાર થઈ રહ્યો હતો. તેમજ મિત્રો, આજે ઉપરના લેવલ 72,204 પર પહોંચ્યું હતું, જ્યારે મિત્રો, નીચેના લેવલ 71,930 રૂપિયા પ્રતિ કિલોના ભાવે સોદો થયો હતો. પરંતુ મિત્રો, જ્યારે ડિસેમ્બરની વાત કરીએ તો ચાંદીના વાયદા બજારમાં 78,549 રૂપિયા કિલો પર ભાવ પહોંચ્યા હતા. તે જોતા મિત્રો, હાલમાં ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે, એટલે કે મિત્રો, હાલ આપણે ખરીદી કરી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, પરિણીત ખેડૂત માટે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, 60 વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે આવી મહત્વની પેન્શન યોજના. 60 વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને મિત્રો, દર મહિને 18,300 રૂપિયાની આર્થિક સહાય આપવા માટે સરકારે પ્રધાનમંત્રી વય વંદન યોજના શરૂ કરી છે. આ યોજનામાં મિત્રો, જોડાવા માટે પતિ અને પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે અને જ્યારે મિત્રો, પતિ અને પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે સાથ મિત્રો અને 18,300 રૂપિયા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જો મિત્રો, તમે પણ એક પરિણીત ખેડૂત છો અને તમે પણ મિત્રો, આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો, તમે તમારા તમારા દરેક પુરાવા મિત્રો, તમારે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, ચૂંટણી પહેલા મોદી સરકારે કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે. આ તમામ બાબતો માટે મિત્રો, વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 1 ફેબ્રુઆરીના રોજે અંતિમ મોડલ લાગ્યો પછી નાણામંત્રી નિર્મલા સીતારમણે કેટલીક રજૂઆત કરી શકે છે. મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાનો માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે. ઉપરાંત મિત્રો, મધ્યમ વર્ગના લોકોને રાહત મળી શકે છે. મિત્રો, સરકારે ચૂંટણી પહેલા લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે.
સરકાર તરફથી મિત્રો જાહેરાત થાય પછી તેનો અમલ કરવામાં આવી શકે છે. આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર વિચાર કરવામાં આવી રહ્યો છે. મિત્રો, કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને આર્થિક લાભ આપવા માટેની યોજના પર કામ કરવામાં આવી રહ્યું છે. અને જો મિત્રો બધું જ બરોબર હશે તો મિત્રો તેવા ખેડૂતો, મહિલાઓ, યુવાનો માટે પણ મિત્રો કંઈક વિશેષ કરવામાં આવશે અને તેનો લાભ મિત્રો ખેડૂતો, યુવાનો અને મહિલાઓને પણ મળવા પાત્ર બનશે. ત્યાર પછીના સમાચાર વિશેની વાત કરીએ તો સમાજમાં તમામ ધર્મોની સમાનતા અને સામાજિક સમરસતાને પ્રોત્સાહન આપવા માટે મિત્રો સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજના ચલાવવામાં આવે છે. આ અંતર્ગત મિત્રો ચાલુ નાણાકીય વર્ષ 2023 અને 24 માટે રાજ્ય માટે 1,98,083 લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો સામાજિક કલ્યાણ વિભાગ દ્વારા વારાણસી જિલ્લામાં કુલ 1500 યુગ લગ્નોના સમૂહ લગ્નના કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત મિત્રો આ યોજનાનો લાભ રાજ્યના એવા તમામ પરિવારોને મળશે જેમની વાર્ષિક આવક 2 લાખ રૂપિયા સુધી છે અને છોકરીની ઉંમર 18 વર્ષ અને વયની ઉંમર 21 વર્ષની છે. નિરાધાર કન્યાઓ, વિધવા પુત્રીઓ, વિકલાંગ માતા પિતાની પુત્રીઓ, વિકલાંગ કન્યાઓ પણ લગ્ન માટે પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ડીસા સમગ્ર દેશમાં બટાકાની નગરી તરીકે ઓળખાય છે. ડીસા તાલુકામાં મિત્રો થતા બટાકા દેશના અલગ અલગ રાજ્યોમાં સપ્લાય જાય છે. અત્યારે મિત્રો ડીસા માર્કેટ યાર્ડમાં નવા બટાકાની આવક શરૂ થઈ ગઈ છે. ડીસા યાર્ડમાં મિત્રો રોજની 5000 કરતાં વધુ કટ્ટાની આવક નોંધાઈ રહી છે. જેમાં મિત્રો ધોયેલા બટાકાના પ્રતિ 20 કિલોના ભાવ 141 રૂપિયાથી 232 રૂપિયા નોંધાઈ રહ્યા છે. તેમજ મિત્રો માટીવાળા બટાકા પ્રતિ 20 કિલોના ભાવ 80 રૂપિયાથી 205 રૂપિયા સુધી ખેડૂતોને મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં આવેલા બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે શિયાળાની શરૂઆત થતાં જ મોટા પ્રમાણમાં બટાકાની વાવેતર શરૂ થઈ જાય છે. દર વર્ષે મિત્રો ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં અંદાજિત 60,000 હેક્ટર વિસ્તારમાં બટાકાનું વાવેતર થાય છે. જેમાં મિત્રો માત્ર ડીસા તાલુકામાં જ 31,000 હેક્ટર વિસ્તારમાં બટાકાનું વાવેતર થાય છે. અહીં થતા બટાકા મિત્રો દેશના વિવિધ ખૂણે સપ્લાય થાય છે. ત્યારબાદ મિત્રો આજે આપણે આજના હવામાન સમાચાર વિશે નજર કરીએ તો મિત્રો હવામાન વિભાગના દ્વારા આગામી 24 કલાકમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો મોટાભાગના વિસ્તારોમાં જેમ કે મિત્રો ભાવનગર, નર્મદા, તાપી અને નવસારી તેમજ મિત્રો વલસાડ, સુરત, ડાંગમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા એવી પણ આગાહી કરવામાં આવી છે કે મિત્રો તેમજ રાજ્યમાં 24 કલાક બાદ તાપમાનમાં 3 ડિગ્રીનો વધારો થશે. આ બાબતે મિત્રો હવામાન વિભાગના અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે આગામી 5 દિવસ દરમિયાન વાતાવરણની વાત કરીએ તો આગામી 24 કલાકમાં ગુજરાતના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. જેમાં મિત્રો સાઉથ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે.
તે બાદના મિત્રો 24 કલાકની વાત કરીએ તો વાતાવરણ સૂકું રહેશે. જિલ્લાની વાત કરીએ તો મિત્રો નર્મદા જિલ્લો, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદર, નગર હવેલી, સૌરાષ્ટ્ર, ભાવનગરમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. અને ત્યારબાદ મિત્રો જો તમારી પાસે પણ 2000 રૂપિયાની નોટો છે તો મિત્રો આ સમાચાર તમારા માટે જ છે. જો તમારી પાસે 2000 રૂપિયાની નોટો છે તો મિત્રો તમે આરબીઆઈમાં તેને સરળતાથી જમા કરાવી શકો છો. આરબીઆઈ મિત્રો કહ્યું કે 2000 રૂપિયાની નોટો પોસ્ટ ઓફિસમાં જઈને પણ પરત કરી શકાશે. આ અંગે મિત્રો સૌથી વધારે પૂછતા સવાલ વિશે માહિતી આપતા આરબીઆઈ કહ્યું કે લોકો 19 ઇન્ચો ઓફિસમાંથી 2000 રૂપિયાની નોટો બદલી શકે છે. મે 2023માં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 2000 રૂપિયાની નોટો હટાવવાની જાહેરાત કરી હતી. નવેમ્બર 2016માં મિત્રો નોટબંધીના સમયે 2000 રૂપિયાની નોટો જાહેરાત કરવામાં આવી હતી. આરબીઆઈ મિત્રો શરૂઆતમાં કોઈ પણ બેંકમાં જમા કરવાનો ઓપ્શન આપ્યો હતો. તેના માટેની છેલ્લી તારીખ મિત્રો 30 સપ્ટેમ્બર 2023 નક્કી કરવામાં આવી હતી. જો તમારી પાસે પણ મિત્રો 2000 રૂપિયાની નોટો છે તો તમે મિત્રો કોઈ પણ પોસ્ટ ઓફિસમાંથી આરબીઆઈની 19 ઇંચો ઓફિસમાં મોકલી શકો છો. ત્યારબાદ મિત્રો રૂપિયા તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. આ માટે મિત્રો તમારે એક ફોર્મ ભરવાનું રહેશે, જેને આરબીઆઈની વેબસાઇટ પરથી મિત્રો ડાઉનલોડ કરી શકાશે.